નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સંતરામપુર નગરના જુના તળાવ સંત વિસ્તારમાં આયોજિત ગામ ખેડા માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહી સર્વે સંતો, મહંતો અને વડીલોને શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું અને માઈ ભક્તો સાથે સંવાદ કર્યો હતો. આ પ્રસંગે મહોત્સવમાં ઉપસ્થિત સૌ નાગરિકોને આગામી સાતમી મેના રોજ લોકશાહીના પર્વમાં મતદાનના દિવસે વધુમાં વધુ મતદાન કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે નગર પ્રમુખ સંદીપભાઈ ભોઈ, દિલીપભાઈ બારિયા સહિત પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
અરે ઉપર જતો રહો, ઉપર જાઓ, હેડ ઉપર જતો રહો.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.